બોટાદ નગરપાલિકા દ્વારા વેરો વધારાની સામે વેપારીઓ અને ભાજપના આગેવાનો દ્વારા કરાઈ વાંધા અરજીઓ નગરપાલિકા દ્વારા એકાએક તોપી વેરામાં વધારો કરાતા શહેરીજનો અને વેપારીઓમાં રોષ ફેલાયો શહેરના વેપારીઓ અને ભાજપના આગેવાનો દ્વારા મોટી સંખ્યામાં નગરપાલિકામાં વેરો વધારાના વિરોધમાં વાંધા અરજીઓ કરવામાં આવી છે વેરો વધારાની વિરોધમાં એકસો જેટલી વાંધા અરજીઓ ચીફ ઓફિસરને આપવામાં આવી હતી નગરપાલિકા દ્વારા કરાયેલ તોપિંગ વેરો વધારો તાત્કાલિક પાછો ખેંચવા વેપારીઓએ માંગ કરી કે મારું નામ રમેશભાઈ બંસુભાઈ વાળા રમેશભાઈ તમે જ નગરપાલિકા કચેરી આવ્યા છો શા માટે અમારો એક જૂનો છે એની કરતા ચાર ઘણો બમણો અમને આપી દીધો છે માટે અમે અમને આ પોસાય તેવું નથી માટે અમે વાંધા આપવા માટે આવી છીએ અને અમે અમારા ભાજપના હું પણ ભાજપ પરિવારનો એક સભ્ય છું તો અમારા ભાજપ પરિવારના માસુકભાઈ દલવાડીને મેં પાંચ દિવસ પહેલાં વાત કરી હતી અને દિલીપભાઈ સાપવા પણ સાથે હતા તો મેં એમને કીધું કે આ રીતનો અમારો પ્રશ્ન છે એટલે માસુકભાઈ દલવાડી તથા પૂર્વ પ્રમુખ અલ્પાબેન બાળ અલ્પા બાળા એમના મિસ્ટર છે દિલીપભાઈ સાપવા તો અમે માસુખભાઈના ઘેર મિટિંગ કરી અને મેં આ મુદ્દો ઉઠાવ્યો તો મને આમાં હેલ્પ કરો આ આપણું સર્વ બોટાદનું હિત નથી માટે તેણે મને સપોર્ટ કર્યો કે અમે તમને ચાર દિવસની અંદર આ પ્રશ્ન સોલ્વ કરવામાં અમે તમને નગરપાલિકા સુધી હેલ્પ કરીશું એટલે આજે સવારમાં માસુખભાઈ દલવાડી દિલીપભાઈ સાબવા એ બધાય ગોકુળ ચેમ્બરની અંદર આવ્યા અને વેપારી સાથે બેઠક કરી અને અમે વેપારીએ જે કાંઈ અમારા ડોક્યુમેન્ટ હતા જૂની વેરાયટી પહોંચવું હતી સંપૂર્ણ એમને બતાવી અને એણે અમને નગરપાલિકા સુધી યાદ કરી છે અમારો ટેક્સ જૂનો બહુ હાવ ઓછો હતો એની કરતાં પાંચ ગણો ટેક્સ અત્યારે આપેલ છે અમારી માંગણી એક જ છે કે અમને અમારો જૂનો ટેક્સ હતો તે પ્રમાણે અમને ફેરી આપી અમારા સર્વ ગોકુળ ભાઈઓ આ સર્વ વેપારી ભાઈઓ છે મારી સાથે અને તમામ ગોકુલ ચેમ્બરના દુકાનદારો છે એટલે અમારી એક જ માંગણી છે કે અમને અમારા જૂના ટેક્સ મુજબ કરી આપે અથવા જૂના ટેક્સ મુજબ જો ન કરી આપવા મળે તો આગળ શું કરી હવે કરશે અમે યોગ્ય રજૂઆત કરીશું અમે પાછા માસુભાઈ તલવાડી અને દિલીપભાઈ સાબા સાથે પાછી બેઠક કરીશું અને પછી સલાહ લઈશું અને જે જે સમયે

અંતે અમારા ભારતીય જનતા પાર્ટીનું સંગઠનના જિલ્લા પ્રમુખ મયુરભાઈ શહેર પ્રમુખ ચંદુભાઈ અને બોટાદ નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના જે પૂર્વ પ્રમુખ સાથે સાત પ્રમુખો ભેગા મળી સંકલન કરી સરકારમાં રજૂઆત કરી અને જે ટેકનિકલ જ્ઞાન હોવું જોઈએ એવા માસુકભાઈને સાથે રાખી અને અમે રજૂઆત કરી તો એની એક એક પ્રક્રિયા હોય છે કે ટેક્સ વધાર્યો છે તો પાછો એ પોતે નથી ખેંચી શકતા પણ જનતા દ્વારા કંઈક આક્રોશ રજૂ થાય કંઈક વાંધા રજૂ થાય એ માટે એ એ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ ટેક્સ પાછો ખેંચાતો હોય છે બોટાદની જનતા ઉપર મોટું ભારણ છે ભારણ એટલા માટે છે કે હાલ આપણે કોઈ મહાનગરમાં નથી સુવિધાઓનો થોડોક અભાવ છે કારણ કે આ નવું સિટી ડેવલોપ જિલ્લો નવો ડેવલોપ થઈ રહ્યો છે ત્યારે તંત્ર પણ આમાં યથાક પ્રયત્ન કરે છે ત્યારે ખાસ વાત એ છે કે બોટાદની જનતામાં આજે ગોકુલ જે ચેમ્બરના ભાઈઓ હતા એણે રજૂઆત કરી માસુખભાઈને બધાને સાથે રાખીને આજે એકસો વીસ જેટલા વાંધા રજૂ કર્યા અને વાંધા રજૂ કરવા પાછળનું એક કારણ છે કે નગરપાલિકા દ્વારા એક એક વેબસાઇટ ઉપર મૂકવામાં આવ્યું છે બોટાદની જનતામાં જે કોઈને વાંધો હોય એને દિવસ ત્રીસની અંદર રજૂ કરવો પણ અમારી એવી પહેલ છે કે બોટાદની અંદર દસક હજાર જેટલા વાંધા આવી જાય તમામ સોસાયટી તમામ વોર્ડ અમારા વોર્ડ પ્રમુખ હોય માજી કોર્પોરેટરો હોય એને જાગૃતતા માટેનો આજ પહેલ કરી છે અને મને વિશ્વાસ છે અને અમારી અમારી ટીમને ભારતીય જનતા પાર્ટીને વિશ્વાસ છે કે આગામી ત્રીસ દિવસની અંદર બોટાદ સમગ્ર બોટાદના તમામ સોસાયટીના વાંધા બોટાદ નગરપાલિકામાં રજૂ થશે અને રજૂ થયા બાદ આ સરકાર અને તંત્ર અને નગરપાલિકા દ્વારા સંકલન સમિતિ સાથે બેઠક કરી અને આ ટેક્સ સો ટકા પાછો ખેંચે છે બોટાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને ભારતીય જન જનતા પાર્ટીના વરિષ્ઠ સાથે નગરપાલિકા કચેરી આવ્યા છો અને શા માટે આવ્યા છો બોટાદ શહેર બોટાદ નગરપાલિકા દ્વારા બે હજાર ચોવીસ અને પચીસમાં જે નગરપાલિકાનો ટેક્સ હતો એમાં અસહ્ય વધારો કરવામાં આવેલો હતો તો ગોકુલ ચેમ્બર્સના તમામ વેપારી વેપારીશ્રીઓએ મિટિંગ કરી અમને બોલાવ્યા હતા કે આ ટેક્સનો વધારો છે આ મોંઘવારી અને આ મંદ મંદીના કારણે પોસાય નહીં તો આના માટે યોગ્ય કરવું તો અમે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અમારા પ્રભારી મંત્રી શ્રી ભાનુબેન બાબરિયા ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના પ્રમુખ મયુરભાઈ શહેર પ્રમુખ શહેર સંગઠન અને અમારા પ્રભારી શ્રી ભરતભાઈ આર્યને રજૂઆત કરી અને એક બેઠક કરી હતી કે આ જે ભાવ વધનો વધારો છે એ અસહ્ય છે જે જૂનો હતો એ મુજબ કરાવી આપવું તો એ લોકોની સરકારશ્રીમાં રજૂઆત અને પ્રભારી મંત્રીશ્રીની પણ રજૂઆત દ્વારા અધિકારીઓને સૂચના આપવામાં આવેલ અને ત્યારબાદ આ જે બોટાદના લોકોનો જે ટેક્સના જે વાંધા બાબતનું છે એને યોગ્ય રીતે સાંભળવા એમની વાંધા અરજીઓ સ્વીકારવી એટલે આજથી જાહેરનામું પણ નગરપાલિકામાં બહાર પડી ગયું છે કે ત્રીસ દિવસની અંદર કોઈપણને ટેક્સ બાબતમાં વાંધો હોય તો વાંધા અરજી રજૂ કરવી આ એક કાયદાકીય પ્રક્રિયા છે એટલે એના માટે ગોકુલ ચેમ્બરના તમામ વેપારીશ્રીઓએ વાંધા અરજી આજે ઇન્વર્ડ કરાવવા માટે એક સાથે મળીને અમને સાથે લઈને આવ્યા હતા તો અમો અમો પણ એમને ખાતરી આપીએ છીએ આગામી સમયમાં જે જૂનો ટેક્સ હતો એ મુજબ થઈ જવાની પૂરેપૂરી શક્યતા છે એવી અમે હૈયાધારણ આપી નવ્વાણું પોઈન્ટ નવ્વાણું ટકા જૂનો ટેક્સ ફરીથી એ જ થઈ જશે એવી અમને ખાતરી છે જૂનો ટેક્સ અમારે સરકારશ્રી પણ ભારતીય જનતા પાર્ટીની છે અમારા આગેવાનો સાથે પણ ચર્ચા થઈ ગઈ છે એટલે લોકોનું હિત હર અમે જોનારી પાર્ટી લોકોનું હિત જોવે જ તે એટલે એ પ્રશ્ન ઉપસ્થિત થવાનો કોઈ પ્રશ્ન જ નથી